બનાવતા. પણ હાલો ને, કંઈક યુટ્યુબ યુટ્યુબમાંથી શીખી લેવું કા? મજા કરવાની બાકી.
હા, હોય તો ગગલીબેન, મજા જ કરવાની હોય. આપણે ક્યાં સ્પર્ધા? તો ઠીક, હવે આપણે બધે ભેગા થાય ને ઈ બહાને બધું રમીએ ને કરીએ. બાકી કાંઈ એવું કાંઈ હાર જીતનું તો પડી ના હોય આપને.
એ તો બેન, તમને નહીં પડી હોય. આ બાજુવાળી કાંતા ડોહી છે ને, એ તો છે ને હવારથી હાઈન છે ને જીત માટે લગાવીને બેઠી હશે. એનું વહુને નહીં આવડતું હોય ને તોય ધરાર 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 શીખવાડ્યા રાખશે, કારણ કે એની શેરીમાં તો શું એનું નામ થવું જોઈએ ને એનું વહુનું. બોલો, આમ ભલે ને ઘરમાં ધબધબાટી બોલાવતી હોય હાહુ વહુ. આપણે તો મજા હાટું રમતા હોય, એ બધા છે ને હાર જીત હાટું રમતા હોય. કોયરું જી હોય, જેમ રમે એમ બધે રમવા જોઈએ.
હા, હોય તો એમ જ હોય ને. એ લ્યું, શું કરો છો તમે? નથી તી ઓલું ઓલું કરતા?
ઓલું ઓલું શું હોય? અમે કઈ ઓલા શું કહેવાય, ઓલા ભવિષ્યના ઓલા સીતો નહીં, બધું ઓરતી જાય એવું. ઓલું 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 ના સમજાય. તમે હરખાઈ બોલો તો ખબર પડે ઓલું નથી કરતા.
અરે, આ લાડવાની સ્પર્ધાની તૈયારી.
અરે રે, એમાં હું તૈયારી કરવાની હોય? બોલો લ્યો, લાડવાની સ્પર્ધાની તૈયારી, લાડવા ઠોકવા માંડવાના હોય, બનાવવા માંડવાના હોય, કે તમે તૈયારી કરો છો? તમે ઘઉંને તૈયારી કરાવતા હશો કા?
ના, એટલે ઓમ એમ તૈયારી નહીં.
જો, મેં કીધું તું ને, અત્યારે ના ને હા ને કરવા માંડ્યા. વરી એમ કે હા તૈયારી કરે છે, તો આપણે વરી મંડે તૈયારી કરવા તો એવા છે પાકા આ ડોહીમાં.
હા હો, વાત તો હાસી હે તમારી.
એ ડોહીમાં, તમારું વહુ છે ને લાડવા બનાવે છે અત્યારે, મને ખબર છે. અહીંથી મેં કેમેરા ગોઠવા છે તમારા ઘરે.
એ ના હોય, કાંઈ કાંઈ લાડવા નથી. હા, એ લાડવા બનાવે છે, પણ તે ક્યાં રાખ્યા છે કેમેરા?
હી, આવી ગયા ને, આવી ગયા ને. કાંઈ કેમેરા બેમેરા નથી રાખ્યા, પણ મને ખબર હતી તમે છે ને ખોટું બોલો છો, એટલે હું તમને બોલાવવા હાટુ એવું કરતી હતી.
એવી વાયડી છો ને તું, આખી શેરીમાં નંબર 1 છો.
ઈ તો મને ખબર જ છે કે નવું હોય તો કયો. હી. હા, હારું હાલો, તમારા વહુને શીખવા દેજો હરખા એ લાડવા બનાવતા. પેલો નંબર આવે હો ને. હા, પેલા નંબર વાળાને કઈ નથી હોનાનું સિક્કા આપવાના, તે એટલું બધું કરાવો છો. આ તો સ્પર્ધા હોય ખાલી, એમાં કઈ હાર જીતનું મહત્વ ના હોય બહુ.
ના ના, નંબર તમારા વહુનો જ આવવો જોઈએ.
હાલો, તે હાંજે મળ્યા, બરાબર છે ને?
એ હારું.
એ ગણપતિ બાપ્પા, હમણાં લાડવાની સ્પર્ધા બધા કરવાના છો, તમે સાથ દેજો બધાયનો. એ રમત ગમતમાં હાર જીત તો ગોયરી, પણ તમે છે ને બધાયને શાંતિથી સ્પર્ધા રમે ને એવી શક્તિ દેજો, નકર આમાં તો બાધાબાધી થઈ જાય સ્પર્ધા તો કા. હા, એટલે એવી શક્તિ દેજો, એવા આશીર્વાદ દેજો, બધા હળી મળીને ને શાંતિથી રમે, બરાબર છે ને?
એ ગણપતિ બાપા, મારા વહુ જીતે એવા આશીર્વાદ દેજો હો.
એ ગણપતિ બાપા પાસે એવું ના મગાય, એની પાસે એવું મગાય કે જી છે ને સ્પર્ધામાં કાબિલ હોય અને સારી રીતે લાડવા બનાવે એને નંબર આવશે. તમે વહુને દેજો. લ્યો, તમારે વહુ તો આવીને ટીલું લઈને, બિચારી તમારે વહુ કાંઈ બોલતી નથી, આનો પૂરો પૂરો હમાતો નથી કે.
એલી એ છે ને આશીર્વાદ લઈ લે ગણપતિ બાપા પાસે કે તું જીત. એ મમ્મી, છે ને મેં એવું વિચાર્યું છે કે મને જો બનાવતા આવડતા નથી ને તો હું સ્પર્ધામાં ભાગ જ ના લઉં. હે એલી, હું હવાની કાંઈસ કરાવવું હોય તો શું કરવાનું એનું? આ લે લે, તમે કાંઈસ કરાવો હતી કે હું નહોતી કરતી? ભેગી કાંઈસ કરતી હતી. તમે તો રખડતા હતા આમને તેમને, પંચાયત કરવા ઉપડી ગયા હતા ગગલીન ઘરે. હું તો કરતી હતી, ઘરે લાડવા બનાવતી હતી. કાંઈ એવું નહોતું કે હું કાંઈસ નહોતી કરતી, પોતે જ જાણે કરતા હોય બધું. પણ હવે નથી આવડતા તો નથી આવડતા, નથી લેવો ભાગ મારે.
એ બાપા, ગણપતિ બાપા, આમાં કેમ તમે નંબર આપશો? સ્પર્ધામાં ભાગ જ નહીં લે તો.
આ ગગલીને આવી જાહે મજા, તું ભાગ નહીં લે ને તો. સવારની મને કહેતી હતી કે તમારું વહુ છે ને કાંઈ જીતવાનું નથી ને એવું બધું, બોલ.
એ મારી બાપા રે, આવું ક્યાં બોલી હું? જોતો જોતો જોતો, હળા હળ ડોહી ખોટું બોલે છે.
અને લાડવા ઘરેથી જ બનાવી આવવાના છે, તો મૂંગી રે ને, હું તને બનાવી દઈશ, ઈ લેતી આવજે અને તાર નામ દઈ દેજે.
એ ભાઈ, આ ધરતી ઉપર માણસો છે એની બીક ના રાખો તો કાંઈ નહીં, આ ઉપરવાળો બિસારો બેઠો હોય ગણપતિ બાપા, એની તો બીક રાખો, એ ક્યાંય ના નહીં મૂકે તમને, એને તો ખબર પડી જ જાહે બધી.
હા, એવું કઈ ખોટું કરીને આપણે સ્પર્ધા કઈ જીતવાની થતી નથી. તારામાં તો આવા જ રહ્યા. હા, આવે એટલે હાવ એને મૂંગી ના મારી, 5 મિનિટ બધુંય થઈ જાત. એ બાયું, શું કરો છો?
આ ડોહીમાનું બિસારાને હાયલું નહીં ને તો રોવે છે.
લે કા, એને હું વાંધો આવ્યો?
એનું વહુ કે મારે એ કે છે ને લાડવા સ્પર્ધામાં ભાગ જ નથી લેવો. અને ડોહીમાં ધરાર ધરાર લેવરાવે છે. એ કે તે કીધું ના હોત તો લાડવા તો હું બનાવી દેત, અહીંયા આવીને ક્યાં બનાવવાના છે? એ કે બનાવીને લઈ આવવાના છે. તેટલું ખોટું કર્યું હોત તો. તેની વહુ વરી હારી હતી બિસારી, કે ના ખોટું ના કરાય.
તઈ સૈડું લાગે જો ડોહીન મોઢું જોતો ખરી, ઉતરેલ કઢી જેવું. હી હી.
એ ચાલો તુલસી બુલસી બધું પાથલો એટલે હમણાં આવે બધાય, બરાબર છે. તને કા સીંકડો રોગ લાગી ગયો? કા તોતડું બોલસ? લે, ગણપતિ બાપા પાસે તો આપણે બધા નાના જ છીએ, નાના નાના બાળકો. હી. આ એક આ ડોહી મને દઈ દ્યો ને એટલે આવી ગયો અમારે બધાયનું. એક ટેબલ એ મગાવવું જોઈએ ને, એમાં છે ને જે ડીશ લઈ આવે ને લાડવાની, એની નીચે એક ચિઠ્ઠી લખીને એમાં મૂકી દેવાની કે કોણ લઈ આવ્યું એટલે ખબર પડે. એ હારું, એ તો બધું ઠીક છે, નક્કી કોણ કરશે કોના હારા થયા? એ તો બધું મગજમાંથી જ નીકળ્યું કા આપણને હવે.
એ હું કહી દઈશ, મારો વહુ તો આમેય નથી, વરી તમને બધાને એમ થાય કે હું મારા વહુને જ નંબર દઉં, પણ એને તો પાર્ટ જ નથી લીધો.
હા, એ વાત તો બરોબર છે, તમને રખાય, પણ તમે મને કોઈ દી નંબર ના આવવા દ્યો. તમને એમ થાય કે ગગલીને ક્યાં નંબર આપો, નકર તે માથા ભાઈ રહેશે, આખું ગામ ગજવશે, એટલે તમે મને નંબર ના આપો. ના રે ના, જો કે હું હારજી થાટું તો કઈ રમતી નથી, પણ તો એ પક્ષપાત થઈ જાય ને, એક જાત થઈ જાય, એક બાજુ થઈ જાય, પછી તમે કોકને નંબર આપો ના. આપણે છે ને આપણી શેરીના કોઈ ના રાખી શકીએ, કોઈના હગાવાલા કોક આવ્યું હોય તોય ના હાલે કામ, તો બધા હગાવાલા જેના હોય એને નંબર મળે, બાજુની શેરીમાં ગોતવા જતા થાય.
હા, એ વાત હાચી, બાજુની શેરીમાં ગોતવા જાય ને તો પછી હવે એ આપણા જેવું કરવા માંડશે બધી સ્પર્ધા એવું ને, એના કરતાં શું કરવું આપણે, આવો મગજ નથી હાલતો.
મને ખબર છે ને ત્યાં સુધી આપણા શેરીના બધા એવા છે કે એવું નથી કે મને હાર એ મળી, મને જીત મળી, બધા છે ને ખુશ રહેવાવાળા છે, બરાબર? તો એક કામ કરીએ, જેટલાય આપણે નામ લખાયું પાર્ટમાં, મીન્સ કે લેવાનું, બધાય તો લખાયું નથી, જાન વહુ નીકળી ગઈ, બરાબર? એને નામ લખાયું તે અલગ વસ્તુ છે, પણ જેટલાય ફાળાનું હોય ફાળા આવડી જાય છે. હા જી, ઈના હે ભગવાન, આ મગજમાં એવું ગયો છે મારો. આ લાડવા સ્પર્ધામાં જેટલાય પાર્ટ લખાયો હોય કે હું રહીશ, હું રહીશ, બરાબર, એ બધાને આપણા ફાળામાંથી ઇનામ આપી દે. શું કેવું તમારું?
વાહ ગગલીબેન, એ સાચી વાત છે હો. તો તો હાલો ને હુંય બનાવી નાખીશ. હાઈસ, મારી મહેનત તો બેકાર નહીં જાય.
મહેનત તો બેકાર જ છે, કારણ કે આમાં જો નંબર તો આવવાનો નથી. આ તો ઠીક છે, હારા બનાવે તો ગણપતિ બાપાને હારું છે હો, ગણપતિ બાપા તો હારા આરોગ્ય.
એમ તો ભાઈ મને આવડે છે, આ ડોહીની કંઈક રીત અલગ હતી, તી કે આમ બનાવીને તેમ બનાવીને, બાકી તો હું મારા માવતરથી શીખીને જ આવી છું. આને ખબર નહીં કી જાતે મને શીખવાડ્યા હે, તો ભૂલાઈ ગયું બધું, મિક્સ થયું ને તેમાં. હવે તો મારી રીતે જ બનાવીશ.
તો હું કામ મારે મને ઘરે કાંઈસ કરાવી એટલી? તમને કોણે કીધું તું? કીધું તું કોઈએ?
એ હાલો, બધા બંધ થાવ. હવે છે ને હું એક ટેબલ અહીં મૂકું છું, એમાં બધાય લાડવા મૂકવાના છે, બરાબર છે? જે જે બનાવ્યા છે જેણે એને. કા પછી એમ કરાય કે કોઈ જેન્ટ્સને તો ખબર નહીં હોય કઈ લાડવાની ડીશ કોની છે, બરાબર છે? તો જેન્ટ્સમાંથી આપણે રખાય કે આમાંથી છે ને ક્યાં હારા છે, બરોબર? આમાં કોઈને ખબર તો નથી પડવાની કોની ડીશ છે. બધાની એક જ ડીશ હરખી કરી નાખવાની કે આ એક હરખી જ છે, બરોબર? નામ નીચે લખી નાખવાનું, નામ જોવા નહીં દેવાનું કોઈને. હા, આઈડિયો હારો છે હો. તો વળી કોકને એમ થતું હોય નંબર આવે ને ઓલું આવે ને તો એ ખબર રહી જાય એમ એનું.
હા, હારું, હાલો, તેમ જ કરશું.
બેસો, ગણપતિનું રખોલું રાખજો, અમે આવીએ હમણાં લાડવા લઈને. હી.
હા ભાઈ, જા ને, મેં મારું વહુને અસલનું શીખવાડ્યું છે, એનો જ નંબર આવવાનો છે.
અરે મારી રે, હમાતા નથી, અડધન બહાર કાઢવા જો. હા, ખુરશી ઉપર બેઠા હે.
હા, કહી દે ને, હું જ નડું છું, વઈ જાઉં.
અરે વાહ, બધા જો તો મસ્તીના લાવ્યા હો. આ થાળીમાં તો જો કોણે રાખ્યા? ગણપતિ બાપાએ ખાય છે જો તો. ગગલી બેન, ઈ તમારી જ છે, તમે કેમ તમારા ને તમારા વખાણ કરો છો? હી. કોઈ આવ્યું નથી એટલે કરી લેવાય, જસ બસ નથી આવવાના એટલે પછી આવશે પછી હું કઈ નહીં બોલું કે આ મારી છે. હી.
હાલો, આમાં મારે ચાખવાના છે ને પેલા.
હા હો, આનંદ લ્યો આનંદ.
વાહ રે વાહ, કેવા મસ્તીના બધા લાડવા ગોઠવસ છે તો ગણપતિ બાપા ખાય ને એવું રાખ્યું છે. અસલ છે હો, એકથી એક લાડવા હારા છે. આમાંથી ક્યાં કોને નંબર આપવો?
તમે નથી કર્યા ને ઘરે લાડવા? ભાભીએ જ કર્યા છે ને, વળી તમને તમારો તમારો નંબર ના આપો.
ના રે ના, હવે રહોડામાં હું તો ના આવું હવે.
એને કાંઈ નથી આવડતું.
જો લાડવા તો એકથી એક ચડિયાતા છે, બરોબર? તો નંબર કોને આપવો અને કોને નહીં ને એ મને કન્ફ્યુઝન થાય છે. તો હું એવું વિચારું, જ્યાં એક્સ્ટ્રા ઓર્ડિનરી કોઈ કર્યું છે ને આ કેવું ગણપતિ બાપાનું, એને નંબર આપું. આ વાળી ડીશનું કહું છું હું.
વાડી એવી પાકી છે ને, જોતો આવું કંઈક નવું કરીને છે ને નંબર લઈ જ ગઈ. મને કેવું નંબર હાટું નથી, નંબર હાટું નથી સમટી.
તે નંબર હાટો તો નહોતી જ કરતી, આ તો મને થોડુંક એમ થયું કે લઈને કંઈક નવું કરું એટલે. અને એ ભાઈને ખબર નથી કે આ મારું છે. હાલી નીકળાશો તો એટલે ત્યાં બેઠા બેઠા રોહીને શાંતિ નથી.
તમારી છે આ ગગલી બેન ડીશ?
હા, આ મારી છે. સરસ, લ્યો મારો નંબર આવ્યો. પણ છે ને હું એવું વિચારતી હતી કે બધાયને એક હરખું જ ઇનામ દઈ દઈ, કાંઈ નંબર બંબરનું રાખવું નથી આપણે. આ તો હું એક ખાલી મોજ મસ્તીની રમત થઈ.
એ વાત તો બરોબર છે તમારી, પણ કોઈને છે ને પછી દિલથી આમ અંદરથી બનાવવાની ઈચ્છા ના થાય. બધાને એમ જ હોય ને કે નંબરનું કાંઈ એવું નથી તો કોઈ છે ને હરખું કરે નહીં, એટલે એટલે નંબરનું રાખવું પડે. ભલે ને આપણે ઇનામ નાનું મોટું રાખીએ, પેલો બીજો ત્રીજો નંબર રાખીએ એમ, પેલો તમારો, બીજો આમાંથી આપી દઈએ આપણે, ત્રણ નંબર રાખીએ એટલે છે ને બધા ઇનામ ઉત્સાહ રહીએ.
હા, એ વાત સાચી છે તમારી. હાલો, તો પછીના નંબર આપી દો, પછી આપણે છે ને ઇનામ વિતરણ તો છેલ્લા દીએ કરશું, ત્રણ ચાર સ્પર્ધા ભેગી થાય ને પછી.
હા, એના માટે હા આપી દો. હાલો, બીજો ત્રીજો નંબર, બરાબર છે ને?
હાલો, તમે નિરાંતે ડિસાઈડ કરી લો બધું, હું મારા મિત્ર વાતો કરી લઉં તો, બરાબર છે ને? હરખાય હો.
એ સારું, હાલો.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને બહુ જ મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: પંચાલ જુહી, રાવલ સુનીતા, શીતલબેન ચૌહાણ, હિના વાસાણી, પ્રીતિ પટેલ, કમલાબેન સોલંકી, હેતલબેન પરમાર સુરતથી, ભારતી સાંઘવી, ઉષા બારોટ, મોનિકા કાકોલત, સુમિતા કાપડી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.